અંકલેશ્વર સિટી એ ડિવિઝન પોલીસની સફળતા. છ પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો વિદેશી દારૂનો ઝડપી બે આરોપીને પકડી પાડ્યા. ભરૂચ પોલીસ અધિક્ષક અક્ષયરાજ તરફથી મળેલી સૂચના અનુસાર પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવાના ભાગરૂપે નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર ડિવિઝનના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગણનાપાત્ર સફળતા મેળવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડા અને તેમની ટીમે પેટ્રોલિંગ દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમીના આધારે આંબોલી ગામના મેગજીન વગામાં આવેલા મરઘા ફાર્મવાળા ખેતરમાં રેડ કરી હતી. સ્થળ પરથી પોલીસને જોઈને ભાગવા જતા બે ઈસમો કૈલાસભાઈ ઉર્ફે લાલો જહાભાઈ વસાવા રહે ભરૂચ અને યુવરાજ ફતેહસિંહ બારૈયા રહે ભરૂચને કોર્ડન કરીને પકડી પાડવામાં આવ્યા હતા. ઉપરાંત અરવિંદભાઈ ઉર્ફે અચિન ગોમાનભાઈ વસાવા રહે આંબોલી અને સંધ્યાબેન પટેલ રહે પાંજરોલી ગામને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. પોલીસે સ્થળ પરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલ તથા બિયર ટીન મળીને કુલ ચાર આઠસો ચાલીસ નંગ જપ્ત કર્યા હતા, જેની બજાર કિંમત રૂપિયા ચાર લાખ ચાર હજાર એકસો સાહીઠ આંકવામાં આવી હતી. જપ્ત કરાયેલા દારૂમાં Seagram's Imperial Blue, Royal Stag Classic, Iconic White, Seagram's Blender Pride, Rare Rare Premium Whisky, Old Monk Deluxe Rum અને હેવડર્સ ફાઇવ થાઉઝન્ડ સુપર સ્ટ્રોંગ બિયરનો સમાવેશ થાય છે. દારૂના જથ્થા ઉપરાંત પોલીસે મારુતિ ઇકો ફોર વ્હીલ ગાડી કે જેનો રજિસ્ટર નંબર જી જે સોળ એ વાય શૂન્ય છસો એક કે જેની આશરે કિંમત રૂપિયા બે લાખ પચાસ હજાર અને ત્રણ નંગ મોબાઈલ ફોન કે જેની આશરે કિંમત પંદર હજાર પણ જપ્ત કર્યા હતા. પકડાયેલ તમામ મુદ્દામાલની કુલ કિંમત રૂપિયા છ લાખ ઓગણસિત્તેર હજાર એકસો સાહીઠ થઈ હતી. પકડાયેલા આરોપીઓ તથા વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત પ્રોહિબિશન એમેન્ડેડ એક્ટ બે હજાર સોળની કલમ પાસઠ એ ઈ, એકસો સોળ બી, ત્યાસી, એક્યાસી, અઠ્ઠાણું બે હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આ સમગ્ર કામગીરી police inspector PG Chavda, P S I B M Barad, A S I Amarsinh Nareshbhai દ્વારા ટીમ વર્કથી સફળતાપૂર્વક કરવામાં આવી હતી.